આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ ખેડૂતોના દેવા માફીની માંગ કરી. અમારી માંગ છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. મહારાષ્ટ્રમાં ખેડૂતોના દેવા માફી માટે સમિતિ બનાવી છે તો ગુજરાતમાં કેમ નહીં, તેવો પ્રશ્ન પણ તેમણે પૂછ્યો. ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર સહાયની ઇટાલિયાની માંગ પર ગોળ ગોળ જવાબ આપ્યો. પંજાબમાં આપ સરકારે હેક્ટર દીઠ પચાસ હજારની સહાય કરી હતી તેમ ઇસુદાને કહ્યું. પંજાબમાં ખેડૂતોને કુલ મળીને દોઢ લાખ જેટલો ફાયદો થયો છે. આપની હેક્ટર દીઠ સહાયની માંગ પર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા.
આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, કાર્યકર્તાઓ, ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ, જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે. કુંભકર્ણની નિંદ્રામાં સોઈ રહેલી સરકાર, જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટરથી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા, એ જોઈને અમને પણ આનંદ થયો કે હાશ, ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા. પણ મને પૂરો વિશ્વાસ છે, જે રીતે માહિતી મળી છે, હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી. અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે. એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે, કારણ કે આ લોકોને ખબર નથી સરકાર કેમ ચલાવવી. કોઈ કહી દે અધિકારી કે આપણે તો નહીં ખરીદી શકીએ એટલે ના પાડી દેતા હતા, પણ એમાંય એણે બસો મણ કર્યા. એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે.